તેમ છતાં રાજપદ અને ભોગ સુખથી તેમનું મન તૃપ્ત નહોતું થતું. હૃદયમાં ઉદાસીનતા ઊંડાઈ રહી હતી. તેની રાણી ચુડલા બહુ બુદ્ધિશાળી અને સાહિત્યમાં પંડિત, આત્મજ્ઞાની હતી. તેની ધ્યાન સ્વાધ્યાય દ્વારા તે આત્મ સ્વરૂપને ઓળખી ગઈ હતી, જે વિશે ઉપનિષદો અને વેદો વાત કરે છે. ચુડલાએ એક દિવસ રાજાને કીધું કે પ્રભુ, હું આત્મજ્ઞાન પ્રાપ્ત કરી ચૂકી છું. હવે મને અંદર અને બહાર એક રૂપ દેખાય છે. ત્યારે તે રાજા હસી પડ્યા અને તેને લાગ્યું કે સ્ત્રીને શું આત્મજ્ઞાન થાય, સ્ત્રી એ તો ઘરના કામકાજ માટે હોય. એટલું કહી તેને ચુડલાના વચનોને અવગણ્યા. પછી શિખિધ્વજ રાજા વિચાર કરવા લાગ્યા કે મારું જીવંત દુઃખ મારું રાજ સુખમાં છે, એટલે એને રાજપદ છોડ્યું અને એકલા વતન વનમાં જવા નીકળી પડ્યા અને ધ્યાન તપસ્યા કરવા લાગ્યા. પણ સત્ય એ હતું કે તેના મનમાં હજી એક અહંકાર હતો અને અજ્ઞાન બેઠું હતું કે તેની મનની શાંતિ નથી પામી, માત્ર શરીરથી ત્યાગ કર્યો. ચુડલાએ બધું સમજી લીધું અને વેશ બદલી અને પછી એ જે ચુડલા હતી એક યુવાન સાધુ બનીને શિખિધ્વજ રાજા પાસે પહોંચી. એ યુવક સાધુનું નામ રાખ્યું કુમાર. તે શિખિધ્વજને ઉપદેશ દેવા લાગ્યો કે હે મહારાજ, તમે જે ત્યાગ કર્યો છે તેવું તમારું મન માને છે, પણ તમારું અંદરનું હું પણ છે તે તમે ત્યાગ્યું નથી. તપસ્યા કરવી એ શરીરથી નહીં, મનથી કરાય છે. શિખિધ્વજ રાજા આશ્ચર્યમાં આવી ગયા અને છેલ્લે ચુડલાએ પોતાનું સાચું સ્વરૂપ બતાવ્યું અને અંતિમ જ્ઞાનનો પ્રકાશ ચુડલાએ રાજાને સમજાવ્યું કે મોક્ષ એ ત્યાગથી નહીં પણ જ્ઞાનથી મળે છે. બાહ્ય વશ હું છોડવા બાહ્ય વસ્તુ છોડવાથી નહીં પણ અહંકાર છોડવાથી થાય છે. શિખિધ્વજ રાજા હવે સમજી ગયા કે તેનું હૃદય ખુલી ગયું. તેણે સાચા અર્થમાં ધ્યાન કરી અને મનનું શાંતિ સ્થળ શોધ્યું. પછી બંને દંપતી સાથે જ રાજ્યમાં પાછા આવ્યા અને લોકહિત માટે રાજધર્મ અને જ્ઞાન ધર્મ બંનેનું પાલન કરતા રહ્યા.
આ કથાનો સાર એ છે કે સત્ય ત્યાગ એ બાહ્ય નથી, આંતરિક છે. જ્ઞાની વ્યક્તિ સ્ત્રી હોય કે પુરુષ, જ્ઞાનનું કોઈ લિંગ નથી. અહંકાર, આત્મવિશ્વાસ એ અંધ માન્યતાઓ સૌથી મોટા અવરોધ છે. શાંતિ કોઈ સ્થાનથી નહીં પણ મનથી આવે છે. ચુડલાની જેમ આપણે પણ જ્ઞાન અને શાંતિ માટે પોતે અનુભવ કરીએ, બીજાને સમજાવીએ અને હૃદયપૂર્વક પોતાનો આંતરિક પ્રકાશ શોધીએ, એ જ યોગ વશિષ્ઠનો સાચો સાર છે. આમ યોગ વશિષ્ઠ રામાયણની અંદર આવતી દરેક વાતો અદ્ભુત હોય છે અને ખૂબ જ સમજવા લાયક હોય છે. આપને જો આ પ્રકારની વાત, આ પ્રકારની આધ્યાત્મિક દ્રષ્ટિની વાતો પસંદ હોય તો આપ મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે આધ્યાત્મિકતાના ઊંડાણ ભરેલી દેશી ભાષામાં અને ખૂબ જ ઊંડાણપૂર્વકની વાતોનું આપણે મનન કરશું, પઠન કરશું. આશા રાખું કે આપ સર્વને આ બધી વાતો ગમશે. જય શ્રી કૃષ્ણ.